ખેડૂત મિત્રો, આજે આપણે જીરુમાં દવાનો છંટકાવ કરી રહ્યા છીએ મિની ટ્રેક્ટરથી. જોઈ શકો છો તમે, દવાનો છંટકાવ ચાલુ છે આજે, અને તે આપણે મિની ટ્રેક્ટરથી જ છંટકાવ કરીએ છીએ. બહુ સરસ રીતે આ પંપથી દવા છંટાઈ રહી છે, તમે જોઈ શકો છો. આ આપણે જીરુમાં આ ત્રીજો ડોઝ દીધેલ છે દવાનો.
ઝૂમ કરીને ગાડી દે.
અને આ મિની ટ્રેક્ટરથી દવા છાંટ્યામાં એકદમ ફુવાર સારી દઈ શકે છે.
તારે નહીં કાં?
સાદા પંપ જેવીથી આ એકદમ સરળ છે ને ઝડપી કામ થાય છે આ પંપથી. આમાં ત્રણ ચાર માણસોની જરૂર પડે. જોઈ શકો છો તમે, દવાનો છંટકાવ કરી રહ્યા છીએ આપે. એકદમ સારી દવા આ પંપથી છંટાય છે અને ઝડપી કામ થાય છે. આ જીરું આપણે મહિના ઉપર થયેલ છે, મહિના દિવસનું. અને હવે આપણે જઈ રહ્યા છીએ ફરી પાણી ભરવા ટ્રેક્ટર લઈને. એમાં આપણે પાણી ભરી અને દવા પછી નાખશું. બન્યા રહો તમે આપણી યુટ્યુબ ચેનલમાં. આ આપણે પાણી ભરવાનું ચાલુ કરી દીધું છે, જેમાં આપણે આમાં એક હજાર લીટર પાણી આવે છે.
હું ચાવ દવા લઈ લે દવા.
અને આ છે આપણે દવા, જે આપણે પાણી ભરી અને અંદર નાખવાની છે. દવા નાખી દીધી છે, તમે જોઈ શકો છો. પાણી અને દવા બે ભેરું મિક્સ થઈ રહ્યું છે.
આ આપણો બીજો ટાંકો ભરાઈ રહ્યો છે અને હવે ભરીને આપણે ફરીથી દવાનો છંટકાવ ચાલુ કરશું. આપણે બે એકડમાં છાંટી લીધી ને હવે બે એકડ બીજીમાં છાંટવાની છે. હવે આપણે કરી દીધું છે દવા છંટકાવ કરવાનું ચાલુ. આપણે હજાર લીટર પાણી અને દવા બે એકડમાં આપણે નાખી છે. એક ટાંકો છાંટી દીધો અને આ બીજો છાંટવાનું ચાલુ કર્યું છે.